સ્પેશિયલ એજન્ડાથી તમે આયા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે તમે, અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે, એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી.
નમસ્કાર, જોહાર. આજે વાત કરીશું આપણે ગુજરાતના મુખ્યમંત્રીની. ગુજરાતના મુખ્યમંત્રી વડોદરા પહોંચે છે. વડોદરાના એક કાર્યક્રમમાં, ચાલુ કાર્યક્રમમાં બૂમો પાડીને મુખ્યમંત્રીને પોતાની વ્યથા કહેવા માંગતી બે મહિલાઓ, પણ દાદાની પોલીસ, લાગણી વગરની પોલીસ આ મહિલાઓનો અવાજ રોકવા મોઢા ઉપર હાથ મૂકે છે. પણ પોલીસ લાગણીહીન હોઈ શકે છે, માની લઈએ, પણ ગુજરાતના જેને દાદાનું બિરુદ મળ્યું છે એણે એવા શબ્દ પ્રયોગ કર્યા કે કહેવાનું મન થાય છે કે દાદા પણ રંગમાં રંગાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે. તો આજે આપણે વાત કરીશું વડોદરામાં 12 બાળકો જે 1.5 વર્ષ પહેલા હથનીકાંડમાં મૃત્યુ પામ્યા હતા એની બે માતાઓની વાત છે. જનતા પોતાની વ્યથા કોને કહેવા જાય? જનતા પોતાની વ્યથા ચૂંટાયેલા પ્રજાને જ કહે. પણ ગુજરાતના મુખ્યમંત્રી વડોદરાના એક કાર્યક્રમમાં પહોંચે છે. ચાલુ કાર્યક્રમમાં બે મહિલાઓ અચાનક ઊભી થાય છે અને બૂમ બરાડા કરવા લાગે છે, બૂમો પાડવા લાગે છે. સાહેબ, અમને તમને મળવા માંગીએ છીએ પણ કોઈ મળવા દેતું નથી, અમને તમારી પાસે કોઈ આવવા દેતું નથી, એવી બૂમ બરાડા કરી અને સ્ટેજમાં અવાજો કરે છે. પણ તમે આ કાર્યક્રમમાં મહિલાઓ બૂમ પાડતી જોઈ છે, એના વિડીયો તમે જો, એ શું કહેવા માંગે છે.
તમે મળી જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આયા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને.
બહાર કાઢી નાખો એમને, બંધ કરો ભાઈ.
જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે, એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ચાલો.
ભારત માતા કી.
આ તમે આ કાર્યક્રમમાં મહિલાઓને બૂમ પાડતી જોઈ છે. મહિલાઓ પોતાની વાત મુખ્યમંત્રીને કરવા માંગતી હતી. મહિલાની રજૂઆત હતી, મહિલાની માંગણી હતી, મહિલાનો આરોપ હતો, મહિલાને ન્યાય જોઈતો હતો કે સાહેબ, 1.5 વર્ષ થવા આવ્યું છે છતાં તમને અમે મળવા માંગીએ છીએ પણ કોઈ મળવા દેતું નથી. ત્યારે તરત જ મહિલાઓ, પોલીસો ત્યાં આવી અને એમને બેસાડવાનો પ્રયાસ કરે છે અને એમનું મોઢું દબાવવાનો પ્રયાસ કરે છે, એમનો અવાજ બંધ કરવાનો પણ પ્રયાસ કરવામાં આવે છે. આ બે મહિલાઓને રજૂઆત કરવામાં આવી હતી કે આ બે મહિલા વડોદરામાં 1.5 વર્ષ પહેલા થયેલા હથણીકાંડમાં આ મહિલાઓના બાળકો પણ મૃત્યુ પામ્યા હતા. એમની જ ફરિયાદ લઈ દર બદર ભટકે છે, મુખ્યમંત્રીને મળવા માંગે છે કે 1.5 વર્ષ થવા આવ્યું છે છતાં પણ કોઈ નિકાલ આવ્યો નથી અને તપાસ, તપાસ અને તપાસ જ ચાલે છે, પણ મુખ્યમંત્રી પણ મળતા નથી, અમને કોઈ સાંભળતું નથી. જેને લઈ મહિલાઓએ ચાલુ કાર્યક્રમમાં બૂમ બરાડા કરી મુખ્યમંત્રીને એટલે કે દાદાને રજૂઆત કરવાનો પ્રયાસ કર્યો.
ના ના, સ્પેશિયલ એજન્ડાથી આવ્યા છો બેન, તો બેસી જાઓ અત્યારે, મને મળો શાંતિથી. ના ના, સ્પેશિયલ એજન્ડાથી તમે આવ્યા છો બેન. ના મળશો તમે, અત્યારે મળી શકાશે. બેસી જાઓ અત્યારે, તમે અત્યારે બેસી જાઓ. તમે મળીને જજો તમે મને. હા, મળાવશે, મળાવશે તમને. તમે એજન્ડાથી આવ્યા છો બેન. એવું ના હોઈ શકે ક્યારે, એવું ના હોઈ શકે, એવી રીતે ના હોય વાત. તમે મળી જજો તમે મને. જો આ બાજુ હવે આપણે એની પર ધ્યાન ના આપશો, એ સ્પેશિયલ એજન્ડાથી આવેલા છે એટલે એની પર ધ્યાન આપણે આપવાની જરૂર નથી. ચાલો. ભારત
પણ જ્યારે આ મહિલાઓએ બૂમ બરાડા કર્યા અને મુખ્યમંત્રીએ જ્યારે વાત કરી ત્યારે દાદાના મોઢામાંથી એક શબ્દ નીકળ્યો અને એ શબ્દ હતા, તમે કોઈ સ્પેશિયલ એજન્ડો લઈને આવ્યા છો. એ વાત ખૂબ જ દુઃખદાયક છે અને ખૂબ જ પીડાદાયક છે, કારણ કે મુખ્યમંત્રી જ્યારે દાદાનું બિરુદ આપ્યું હોય અને દાદાના બાળકો જ્યારે એમને રજૂઆત કરતા હોય ત્યારે, એક માં રજૂઆત કરતી હોય ત્યારે મુખ્યમંત્રીના મોઢે આ સ્પેશિયલ એજન્ડા જેવા શબ્દ શોભા નથી આપતા. એટલે જ કહેવા માંગુ છું કે દાદા પણ રંગમાં રંગાઈ ગયા હોય એવું લાગી રહ્યું છે, કારણ કે દાદા બધાને જ પોતાના એજન્ડા લઈને એમની પાસે રજૂઆત કરવા આવતા હોય, વિરોધ કરવા આવતા હોય એવું આવતા હોય અને એમાં જ એવું લાગી રહ્યું છે કે જ્યારે દાદાના આ શબ્દ હતા, તમે કોઈ સ્પેશિયલ એજન્ડો લઈને આવ્યા છો, ત્યારે દાદાએ પણ પોતાનો દાદાનો હક હોય એ છીનવાઈ ગયો હોય એવું લાગી રહ્યું છે, કારણ કે આ શબ્દ ખૂબ જ કડવા હતા અને એ શબ્દ બે મહિલાઓ, બે માતાઓને કહેવામાં આવ્યા હતા. દાદાએ જે રીતે આ શબ્દનો પ્રયોગ કર્યો એના પરથી એવું લાગે છે કે આ શબ્દ ખોટી જગ્યાએ અને ખોટા લોકોને કહેવાઈ ગયા હોય એવું પણ લાગી રહ્યું છે. જ્યારે બે મહિલાઓ રજૂઆત કરવા માટે આવી છે અને જ્યારે દાદાએ તમારો સ્પેશિયલ એજન્ડા લઈને આવ્યા છો એ વાત કરી છે, એ ખૂબ જ દુઃખદાયક છે, કારણ કે બે મહિલાઓને વાત કરવામાં છે, બે માતાઓને કહેવામાં આવ્યા છે એ શબ્દ. પણ જ્યારે મુખ્યમંત્રીએ એમને મુલાકાત કરી છે, મુલાકાત બાદ એમને શું કહ્યું છે હજુ સુધી ખબર મળી નથી, પણ જોવામાં આવશે કે આગામી સમયમાં મહિલાઓ દ્વારા મહિલાઓ સાથે મુખ્યમંત્રી એટલે કે દાદાએ શું વાત કરી છે.